આ ભાજપના રાજમાં ભ્રષ્ટાચારનો બ્રિજ છે. આ આ ભાજપના રાજમાં ભ્રષ્ટાચારનો બ્રિજ છે. આ ભાજપના રાજમાં ભાજપ
મોતના જવાબદાર કોણ છે?
ભાજપ ભાજપ
મોતના જવાબદાર કોણ છે?
ભાજપ. ગલી ગલી में शोर है,
ભાજપ વાલે ચોર હે,
गली गली में शोर है,
ભાજપ વાલે.
ગુજરાત સરકારમાં આલિયા માલિયા અને જમાલિયાના રાજ છે. ત્યારે આપ જોવો છો દિવસે ને રાતે પહેલા તો રોડ તૂટતા, ખાડા પડતા, રબડી થતી. હવે આ આંધળા બેરાની સરકારમાં વારંવાર પુલ તૂટવાના અકસ્માતો જે તમે જોવો છો, છેલ્લા ચાર વર્ષમાં સોળ જેટલા પુલ તૂટ્યા અને કેટલા માણસોએ એની જિંદગી ગુમાવી. પરિવાર વિહોણા થયા, કોક માં એના દીકરા વિહોણી થઈ, કોક પતિ એની પત્ની અને પતિ એના પત્ની વિહોણા થયા, એકને એક દીકરા કે કે છીનવાઈ લીધા. આ સરકારના રાજમાં તમે જોવો છો તેમ ભ્રષ્ટાચાર સિવાય કાંઈ નથી. ભ્રષ્ટાચારના હિસાબે હમણાં જ તમે જોવો છો બે દિવસ પહેલા જ બરોડાથી જોડતો એક મહીસાગર ઉપર જે બ્રિજ છે એ તૂટ્યો અને સત્તર જણાએ એમાં એનો ભોગ લેવાયો. આ બ્રિજે સત્તર જણાના ભોગ લીધા. જામનગરમાં પણ તમે જોવો તો જર્જરિતો કેટલા બધા રોડો છે, પુલો છે, ક્યાંય ને ક્યાંય તંત્રનું ધ્યાન ભ્રષ્ટાચાર સિવાય ક્યાંય ધ્યાન નથી હોતું. ભ્રષ્ટાચારના કારણે આ પ્રજાએ, ગુજરાતની જનતાએ જીવ ગુમાવવો પડે છે. છેલ્લા સોળ વર્ષમાં સોળ પુલ તૂટ્યા, એમાં એકસો થી બાવન થી વધારે મૃત્યુ આંક થયો છે, ઈજાગ્રસ્ત થયા છે. ત્યારે આ સરકારને જગાડવા માટે jamnagar congress દ્વારા અમે પણ કંઈક સરકારને જગાડીએ અને ક્યાંક જામનગરની જનતાના પણ ક્યાંક હાથ પગ તૂટ્યા હોય એવો દેખાવ કરી આ સરકાર સામે સૂત્રોચ્ચાર કરી અને ગલી ગલીમાં શોર છે, ભાજપ ભ્રષ્ટાચારથી માંડીને શોર છે એવો એક નારો પણ જ આજ આપીએ છીએ. ગુજરાતમાં ભ્રષ્ટાચાર માજા મૂકી છે, જામનગરમાં પણ એ સ્થિતિ છે. ત્યારે આવો પુલ તૂટ્યો અને કેટલા સત્તરથી વધારે પણ મૃત્યુ પામ્યા છે.
ભગવાન એમના આત્માને શાંતિ આપે, પણ ક્યાંક ને ક્યાંક આ ભ્રષ્ટાચાર થયો છે. આ જે જવાબદાર વ્યક્તિ છે એને ખૂબ આકરી સજા સજા થવી જોઈએ અને સરકારે ખરેખર આ મુદ્દે રાજીનામું પણ આપવું જોઈએ એવી પણ અમારી માંગ છે. બે હજાર બાવીસમાં ગુજરાત વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડાએ લેખિતમાં વિધાનસભામાં માંગણી કર્યા પછી સરકારને જાગૃત કરવા માટે પત્ર પણ લખેલો હતો, છતાં પણ કાન નીચે હાથ રાખી અને સાંભળ્યા કરી આ બેરી સરકારે માત્ર ને માત્ર ગુજરાતમાં મનુષ્યના જીવ લેવા સિવાય અને ભ્રષ્ટાચાર સિવાય કોઈ કામ નથી કરતી.